સમિતિના કન્વીનર અલ્પેશ ઠાકોરનું કહેવું છે કે જે સમાજની વસ્તી 78% છે તે સમાજને ટિકિટ આપવામાં ભાજપ અને કોંગ્રેસે અન્યાય કર્યો છે, જેનો તેઓ ચૂંટણી દરમિયાન વિરોધ કરશે. આ ઉપરાંત હાર્દિક પટેલ પર લગાવાયેલી રાજદ્રોહની કલમને અલ્પેશ ઠાકોરે અયોગ્ય ઠેરવી છે.
આંદોલન ચાલ્યું. ગુજરાતની અંદર જે સમાજો દુખી છે, જે યુવાનોને રોજગારીનો પ્રશ્ન છે, આવા યુવાનો શું રાષ્ટ્રદ્રોહી છે? આવા યુવાનોને રાષ્ટ્રદ્રોહી કહેવું પણ કેટલું યોગ્ય છે? એટલે કાયદાનું ઉલ્લંઘન જે કરે એને સજા થવી જોઈએ, પણ આ બહુ મોટી ગંભીર કલમો છે. આજે એ છે, કાલ અમે પણ હોઈએ. એટલે સમાજની ચિંતા કરવી, સમાજ માટે આંદોલન કરવું અને કંઈક ખૂટે છે પોતાને થતા અન્યાયની કે અત્યારે કંઈક મેળવવા માટે જે લોકો બહાર નીકળે છે એવા સામે આવી ગંભીર કલમો ના લગાવવામાં આવે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જે રીતે રાજકીય પક્ષો દ્વારા પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલા કાર્યકરોને ટિકિટ આપવામાં આવી રહી છે, તેની સામે ઓએસએસ એકતા મંચ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જેમના દ્વારા ગરીબનો રોટલો છીનવાનો પ્રયાસ કરાયો છે તેમને રાજકીય પક્ષ ટિકિટ આપશે તો તેની વિરુદ્ધ એકતા મંચ દ્વારા પ્રચાર ઝુંબેશ ચલાવવામાં આવશે. સમાજના તોડનારાઓને કોઈપણ ભોગે ચૂંટણી જીતવા નહીં દેવાય. આવા સમાજ વિરોધીઓને ઘરભેગા કરી દેવામાં આવશે. એકતા મંચ દ્વારા આગામી 15મી તારીખના રોજ આવા પાટીદારોના નામની જાહેરાત કરવામાં આવશે, જેમના વિરુદ્ધ તેઓ આ ઝુંબેશ ચલાવશે. અલ્પેશ ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં પાટીદાર સમાજ 10% વસ્તી ધરાવે છે, આમ છતાં તેમને ભાજપ દ્વારા 30% બેઠકો ફાળવવામાં આવી છે, જ્યારે રાજ્યમાં 54%થી વધુ વસ્તી ધરાવતા ઓબીસી, એસસી અને એસટી સમાજના ઓછી બેઠકો ફાળવવામાં આવી છે.
ગરીબોનો હક છીનવા નીકળ્યા હોય, જે લોકો ગરીબોને મારી નાખવાની, કાપી નાખવાની વાત કરતા હોય, એવા લોકોને ટિકિટ આપી અને આ બંને રાજકીય પાર્ટીઓ ઓબીસી, એસસી, એસટી સમાજને અન્યાય કરી રહી છે, એમને છાતી ઉપર વરજઘાત કરી રહી છે.